હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે ધોરણ 8 ગણિત સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 1, નીચેનામાંથી કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે? તો પહેલું શું કીધું? કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય. તો હવે મિત્રો આમાં જો આપણે પહેલામાં શું થશે? માનો કે પહેલાં 3 કારીગર છે તો કામ 2 દિવસમાં થાય છે. પછી માનો કે હવે આપણે 6 કારીગર લઈએ તો કામ શું થાય? 1 દિવસમાં થાય છે. તો શું થાય છે? કામ જેમ માણસો જેમ વધે એમ કામ શું થાય છે? ઝડપથી થાય છે. તો આ કેવું થયું? વ્યસ્ત પ્રમાણ. સમપ્રમાણમાં શું થાય છે? બંનેમાં વધારો થાય. માનો કે કારીગરો વધતા હોય તો સામે શું સમયમાં પણ વધારો થવો જોઈએ. અહીંયા ઊંધું થાય છે કે જો 3 કારીગર હોય તો 2 દિવસમાં થાય, તો 6 કારીગર હોય તો કેવું થાય? 1 દિવસમાં થાય. તો સમયમાં શું થાય? ઘટાડો થાય. તો એને શું કહેવાય? વ્યસ્ત પ્રમાણમાં. તો પેલું વિધાન છે એ શું છે? વ્યસ્ત પ્રમાણમાં. તો આપણે શું લખશું અહીંયા? વ્યસ્ત પ્રમાણ. બીજું વિધાન શું છે? યાત્રા કરવા માટે કુલ સમય અને અચળ ઝડપથી કાપેલું અંતર. તો હવે બીજા દાખલામાં શું થશે? જો ઝડપ અચળ કીધી એટલે કે તમારે ઝડપ સ્થિર રાખવાની. માનો કે 10 કિલોમીટર આપણી ઝડપ છે, 10 કિલોમીટર પ્રતિ કલાક. હવે કુલ સમય માનો કે 10 કિલોમીટરનું અંતર છે, 10 કિલોમીટરનું અંતર, તો 1 કલાકમાં કેટલું અંતર કાપે છે? 10 કિલોમીટર. તો ટાઈમ કેટલો લાગશે? 1 કલાક. હવે ઝડપ તો આપણી સ્પીડ ફિક્સ જ છે, 10 કિલોમીટર પ્રતિ કલાક. હવે અંતર 20 કરી દો, તો હવે 10 કિલોમીટર કાપવા 1 કલાક લાગે, 20 કિલોમીટર કાપતા કેટલું થયું? 2 કલાક. તો મિત્રો આમાં શું થયું? જો જેમ અંતર વધે છે એમ શું થાય છે? સમય પણ વધે છે. 10 કિલોમીટર હતું તો 1 કલાક થયું, 20 કિલોમીટર 2 કલાક થયું. તો આ શું થયું કહેવાય? સમપ્રમાણમાં. કેમ કે જેમ અંતર વધે છે એમ સમય પણ વધે છે. તો આ શું લખશું આપણે? વ્યસ્ત પ્રમાણ નથી, વ્યસ્ત પ્રમાણ નથી. ત્યાર પછી ત્રીજું, એક ખેતરનું ક્ષેત્રફળ અને તેમાંથી લીધેલો પાકનો જથ્થો. હવે એના માટે શું કરીએ? માનો કે આ ખેતરનું ક્ષેત્રફળ છે, તો આમાં માનો કે પાક છે એટલો છે. હવે બીજું લઈ, જેમ ખેતરનું ક્ષેત્રફળ આપણે વધારીએ, ખેતરનું ક્ષેત્રફળ આપણે વધાર્યું તો પાકમાં શું થશે? વધારો થશે. આ તો સામાન્ય વાત છે. તો આને શું કહીશું આપણે? સમપ્રમાણમાં. જેમ ખેતરનું ક્ષેત્રફળ વધાર્યું એમ પાકમાં પણ શું થયો? વધારો થયો. તો આ સમપ્રમાણ છે, વ્યસ્ત પ્રમાણ નથી. તો શું લખશું આપણે? વ્યસ્ત પ્રમાણ નથી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એક નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય અને વાહનની ઝડપ. હવે ચોથા પ્રશ્ન માટે શું થશે? માનો યાત્રા માનો કે 10 કિલોમીટરની યાત્રા છે આપણી. હવે શું કીધું ભાઈ? વાહનની ઝડપ. હાલો, મારી ઝડપ 10 કિલોમીટર પ્રતિ કલાક, તો હું કેટલા ટાઈમમાં પહોંચી જઈશ? 1 કલાકમાં પહોંચી જઈશ. હવે હું સ્પીડ વધારી દઉં, 20 કિલોમીટર પ્રતિ કલાક કરી નાખું. અંતર તો 10 કિલોમીટર જ છે, તો કેટલી જશે? મારે ઓછો સમય લાગશે, એટલે કેટલી થશે? ખાલી અડધો કલાક.
તો અહીંયા શું થયું કે જેમ અંતર ઝડપ વધે છે એમ શું થાય છે? સમયમાં ઘટાડો થાય છે, બંનેમાં વધારો થતો નથી. તો આ કેવું પ્રમાણ થયું? વ્યસ્ત પ્રમાણ. તો અહીંયા શું લખશું? વ્યસ્ત પ્રમાણ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કોઈ એક દેશની કુલ જનસંખ્યા અને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ. હવે આપણે અહીંયા ભારત દેશનું ઉદાહરણ લઈએ. માનો કે ભારતનો વિસ્તાર એટલો છે, તો પહેલાં કેટલા હતા? 1 લાખ જનસંખ્યા હતી એવું માની લો. તો બધાને કેટલું ક્ષેત્રફળ? એટલું એટલું ક્ષેત્રફળ, માનો કે 1 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ બને છે. હવે તો દેશનો વિસ્તાર તો એટલો જ રહેવાનો છે. હવે માનો કે વસ્તી 2 લાખ થઈ ગઈ, તો શું થશે? હવે અડધો મીટર સ્ક્વેર જ ક્ષેત્રફળ મળશે. તો જેમ વસ્તી વધે છે એમ જગ્યા શું થશે? ઘટતી જશે. માનો કે તમારા ઘરમાં પહેલાં 5 વ્યક્તિ હતા તો વધારે જગ્યા વાપરવા મળશે. હવે 10 વ્યક્તિ થઈ જાય તો શું થાય? જગ્યામાં ઘટાડો થઈ જશે. તો જનસંખ્યા જેમ વધે છે એમ શું થાય છે? જમીનનું ક્ષેત્રફળ ઘટતું જાય છે. તો શું થશે ભાઈ? આ વ્યસ્ત પ્રમાણ થયું. તો આ શું લખશું? વ્યસ્ત પ્રમાણ. સમપ્રમાણમાં શું થાય? જેમ વસ્તી વધે એમ ક્ષેત્રફળ વધવું જોઈએ, પણ અહીંયા ઊંધું થાય છે. જેમ દેશની જનસંખ્યા ઘટે એમ જમીનમાં શું થઈ જશે? ઘટાડો થઈ જાય. તો એ શું થશે? વ્યસ્ત પ્રમાણ થશે. બીજો પ્રશ્ન, એક ટેલિવિઝન ગેમ શોમાં પુરસ્કારની રકમ 1 લાખ રૂપિયા છે. દરેક વિજેતાને સરખા ભાગે વહેંચવામાં આવે છે. નીચે દર્શાવેલ કોષ્ટકને પૂર્ણ કરો અને જણાવો કે કોઈ એક વ્યક્તિગત વિજેતાઓને મળેલી પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યાના સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં. મિત્રો, પહેલાં આપણે શું કરવાનું? સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં એ જોશું. હવે જો વિજેતાની સંખ્યા છે, નીચે પ્રત્યેક વિજેતાને મળેલ પુરસ્કાર રૂપિયા રકમમાં છે. તો વિજેતા 1 હોય તો શું મળે છે? 1 લાખ. વિજેતા 2 હોય તો શું થશે? 1 લાખના 2 ભાગ કરવા પડશે એટલે 50,000 થઈ જશે. તો શું થયું? જેમ વિજેતા વધે છે એમ રકમ શું છે? ઘટે. એક વિજેતા હોય તો 1 લાખ મળે, બે વિજેતા હોય તો 2 લાખ મળવા જોઈએ, પણ કેવું મળે છે? 50,000. એટલે આ શું છે? વ્યસ્ત પ્રમાણમાં. તો આપણે શું લખશું? વ્યસ્ત પ્રમાણમાં છે. વ્યસ્ત પ્રમાણમાં છે. હવે શું કરવાનું છે આપણે? દરેક વિજેતાઓને મળતી રકમ આપણે મેળવવાની. જો એક વિજેતા તો 1 લાખ, બે વિજેતા તો 50,000. હવે 4 વિજેતા થાય તો આપણે કેટલી રકમ મેળવવાની એ આપણે શોધવાની. તો ઉપર આપણે જે રીતે આને એક્સ કહી દઈશું, આને શું કહી દઈએ? વાય. તો અહીંયા શું લખશું? X1, X2, X3, X4, X5, X6 અને X7. જેવું આપણે સ્વાધ્યાય 11.1માં જેવું કરતા હતા એવું જ આપણે આમાં કરીશું. જો તમે જે વિડીયો ન જોયો હોય તો તમે જોઈ લેજો. તો આને શું કહીશું? Y1, Y2, Y3, Y4, Y5, Y6 અને Y7. હવે આપણે વ્યસ્ત પ્રમાણનું ફોર્મ્યુલા વાપરશું. તો એનું ફોર્મ્યુલા શું છે? X1 Y1 બરાબર. હવે અહીંયા X2 Y2 થાય, X3 Y3 થાય. X2 Y2ની કિંમત આપેલી, આપણે શું લખશું? X3 Y3 બરાબર X3 Y3. હવે X1ની કિંમત કેટલી છે? 1 લાખ. તો આપણે 1 લાખ લખી નાખશું. X1ની કિંમત આપણે 1 આપી છે. Y1ની કિંમત કેટલી આપી છે? આપણે 1 લાખ આપી છે. તો અહીંયા આપણે 1 લાખ લખી નાખશું.
બરાબર x3. X3ની કિંમત આપણે કેટલી આપી છે? 4 આપી છે. Y3 છે આપણે શોધવાનું છે. હવે આ બંનેનો સાથે 4 ગુણાકારમાં, Y3 સાથે 4 ગુણાકારમાં, તો એ ક્યાં જશે? ભાગાકારમાં. તો 1 ગુણ્યા 1 લાખ છેદમાં કેટલા થઈ જશે? 4. અને અહીંયા શું વધશે? Y3. હવે 1 લાખ ગુણ્યા 1 એટલે આ આપણે આ રીતે લખી શકશું, 100 ગુણ્યા જેટલા શૂન્ય હોય વધારે લખી નાખવાનું. તો 1 2 3 4 અને 5, તો બીજા શું થશે? 1000. તો આને આપણે શું કર્યા? ભાગ પાડ્યા, 100 ગુણ્યા 1000. હવે છેદમાં કેટલા હતા? 4 હતા, એમનામ રહેવા દઈશું. હવે 100ની જગ્યાએ આપણે શું લખશું? 25 ગુણ્યા 4. 25 સોકું કેટલા થાય? 100 થાય. તો હવે શું થશે? 0 0 કટ થઈ જશે, તો વધ્યું શું? 25 ગુણ્યા 1000. 25 ગુણ્યા 1000, તો શું મળશે આપને? 25,000. તો વિજેતાની સંખ્યા જ્યારે 4 હતી ત્યારે દરેકને કેટલા મળ્યા છે? 25,000. તો આ કોષ્ટકમાં આપણે શું લખી દઈશું? 25,000. હવે આવું તે આપણે શેના માટે ગોઠવવાનું? વિજેતાની સંખ્યા 5 છે, તો એને આપણે શું આપ્યું છે? X4. તો આપણે શું લખશું? X1 Y1 બરાબર X4 Y4. X1ની કિંમત કેટલી હતી? 1 ગુણ્યા Y1ની કિંમત કેટલી હતી? 1 લાખ બરાબર X4ની કિંમત કેટલી છે? 5. Y4ની કિંમત આપણે શોધવાની. Y4 સાથે 5 ગુણાકારમાં, તો એ ક્યાં જશે? ભાગાકારમાં. તો 1 ગુણ્યા 1 લાખ છેદમાં 5 બરાબર Y4. હવે 1 લાખ ગુણ્યા 1 એટલે શું થાય? 1 લાખ જ થાય. હવે આપણે જે રીતે ભાગ પાડ્યા એ કરી દઈશું પાછા. 100 ગુણ્યા 1000. 100 ગુણ્યા 1000 કેમ થયા? જેટલા શૂન્ય આપ્યા એના ભાગ પાડો, તો આ 100 અને પાછળ 1000, આ બંનેનો ગુણાકાર કરો એટલે લાખ મળે, છેદમાં 5. હવે 100ની જગ્યાએ આપણે શું લખશું? 20 પંચા 100 થઈ જાય, 5 5 કટ થઈ ગયા, અહીંયા Y4 એમના, તો શું વધ્યું? 20 ગુણ્યા 1000 બરાબર Y4. 20 ગુણ્યા 1000 એટલે કેટલા થયા? 20,000. તો Y4 કેટલું મળ્યું? 20,000. તો વિજેતાની સંખ્યા જ્યારે 5 હોય ત્યારે આપણે કેટલા મળે છે? 20,000. તો આપણે અહીંયા 20,000 લખી દઈશું. ત્યાર પછી વિજેતાની સંખ્યા કેટલી છે? 8 છે. તો હવે ફરી આપણે આવું લખશું, X1 Y1. હવે 8 છે એને આપણે શું કીધું છે? X5, અને આને શું કીધું? Y5 બરાબર X5 Y5. X1ની કિંમત 1, Y1ની કિંમત કેટલી આપી છે આપણને? 1 લાખ બરાબર X5ની કિંમત કેટલી છે? 8. Y5 આપણે શોધવાનું એટલે Y5 એમનામ રહેવા દઈશું. હવે આ બંનેનો ગુણાકાર 1 ગુણ્યા 1 લાખ બરાબર. હવે 8 જે ગુણાકારમાં થાય ક્યાં જશે? નીચે ભાગાકારમાં, અને અહીંયા Y5 એમના. હવે ફરીવાર આપણે આવું 1 લાખ ગુણ્યા 1 એટલે 1 લાખ થશે, એના ભાગ પાડશું તો 100 ગુણ્યા 1000 તો જેટલા શૂન્ય હોય એટલા ભાગ પડે. તો આમાં 2 શૂન્ય એટલે અહીંયા 100 લઈ લીધા અને પાછળ 1000. આ બંનેનો ગુણાકાર શું થશે? 1 લાખ. છેદમાં 8 એમના, અહીંયા વાય ફાઈવ એમના, 20 ગુણ્યા 5 લખી દઈશું. આની જગ્યાએ 4 ગુણ્યા 5 તો શું થશે? 4 દુ 8 થઈ ગયા. હવે શું થશે? અહીંયા પચો પચો 25 ગુણ્યા 1000, છેદમાં કેટલા વધ્યા? 2. હવે 1000ને 2 વડે ભાંગો તો શું થાય? 500 ગુણ્યા 2, તો 2 2 કટ થઈ ગયા. અહીંયા વાય ફાઈવ એમના. હવે 25 પંચા કેટલા થાય? 125 અને પાછળ આ 2 શૂન્ય લગાડી દો તો વાય ફાઈવ કેટલું મળ્યું આપણને? 12,500. તો જ્યારે વિજેતાની સંખ્યા 8 હોય ત્યારે આપણને કેટલી રકમ મળે છે? દરેક વિજેતાને 12,500 મળે છે. હવે વિજેતાની સંખ્યા કેટલી થઈ? 10 થઈ. તો પાછું આપણે આવું લખશું, x1 y1 બરાબર. હવે વિજેતાની સંખ્યા 10 છે અને આપણે x6 કીધું છે, તો x6 અને y6, sorry x1ની કિંમત આપણે કેટલી છે? 1 ગુણ્યા y1ની કિંમત 1 લાખ છે, બરાબર. x6 બરાબર 10 છે, y6 એમ નામ રહેશે. હવે આ y6 સાથે 10 ગુણાકારમાં તો એ ક્યાં જશે? ભાગાકારમાં. 1 ગુણ્યા 1 લાખ એટલે કેટલા થશે? 1 લાખ થઈ ગયા. છેદમાં 10 બરાબર y6. તો આ 0 0 ઉડી ગયા. તો હવે શું વધ્યું? 10,000. y6 બરાબર 10,000. તો વિજેતાની સંખ્યા જ્યારે 10 હોય ત્યારે આપણને શું મળે છે? 10,000. તો દરેકને કેટલા મળશે? 10,000. ત્યાર પછી હવે વિજેતાની સંખ્યા કેટલી થઈ ગઈ છે? 20 થઈ ગઈ. તો હવે પાછું આપણે આવું લખશું, x1 y1 બરાબર x6 y6. x1ની જગ્યાએ શું લખશું આપણે? 1 આપ્યું છે. y1ની કિંમત કેટલી આપી છે? 1 લાખ. તો ત્યાં 1 લાખ લખશું, બરાબર x6, sorry અહીંયા x7 આવશે તો આપણે 7 કરી દઈશું. આપણે એને 7 કીધું છે. તો એ કેટલી આપી છે? 20 ગુણ્યા y7 એમ નામ જે આપણે શોધવાનું છે. હવે આ બંનેનો ગુણાકાર શું થશે? 1 લાખ એમ નામ રહેશે, 1 ગુણ્યા 1 લાખ અને છેદમાં કેટલા આવી જશે? 20 બરાબર શું થઈ ગયું? y7. હવે 0 0 કટી ગયા તો શું વધ્યું? 1 ગુણ્યા 10,000. તો આ 10,000 થઈ ગયા નીચે, છેદમાં 2 બરાબર y7. હવે 10,000 ભાગ્યા 2 એટલે 10,000ના અડધા થયા, તો 10,000ના અડધા કેટલા થશે? 5,000. તો y7 બરાબર આપને કેટલા મળ્યા? 5,000. તો જ્યારે વિજેતાની સંખ્યા 20 હોય ત્યારે આપને કેટલા મળે છે? દરેક વિજેતાને 5,000 મળે છે. તો આ શું થયું? જો જેમ વિજેતાની સંખ્યા વધતી જાય એમ શું થાય છે? એને મળતી રકમમાં ઘટાડો થાય જશે. તો આને શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ. અહીં વિજેતાની સંખ્યા વધે છે તેમ રકમમાં ઘટાડો થાય છે.
તેથી આ વ્યસ્ત પ્રમાણ છે.